નમસ્કાર દર્શક મિત્રો, અ, મા ન્યૂઝને જ્યારે અહીંયા કને પ્રીમિયર કરવામાં આવે છે ત્યારે દર વખતે મોકા મળતા હોય છે ગુજરાતી સિનેમા જે ચડતી કરી રહ્યો છે એને ફર્સ્ટ પર્સન અનુભવ કરવાનો. અને ફરી એકવાર આ વખતે કોઈ મેગા પ્રોડક્શન હાઉસમાંથી નહીં પણ એક ઇન્ડિપેન્ડન્ટ ફિલ્મ હાઉસમાંથી એક અદ્ભુત પિક્ચર ફરી એકવાર આપણે ગુજરાતી સિનેમામાં અ, નિહાળીએ આપણે. insurance Jimmy તમે પોસ્ટર મારી પાછળ તમે જોઈ શકો છો. અને જે મૂવીમાં સ્ટાર્ટિંગથી લઈને એન્ડ સુધી જે સિનેમેટોગ્રાફીને એ લોકોને પકડી રાખી હતી અને પ્લોટને એ લોકોને એટલું ટાઇટલી હોલ્ડ કરી રાખ્યું હતું કે એકદમ એન્ડમાં જ્યારે એ લોકો છોડે છે ત્યારે ક્લાઇમેક્સ સીનમાં જે બધે આખી જે થ્રેડ્સ અલગ અલગ ચાલતી હોય છે, લગભગ ત્રણ અલગ અલગ સ્ટોરી ચાલતી હોય ને એન્ડમાં જે ભેગી થાય છે, તો અદ્ભુત ડા- અદ્ભુત ડાયરેક્શન હતું, અદ્ભુત સિનેમેટોગ્રાફી, અદ્ભુત એક્ટિંગ. અને આપણા જે મૂળભૂત અહીંયા ભુજ સિટીના અ, વિશેષજ્ઞો તો છે જ, તો એમનું એનાલિસિસ આપણે મૂવી તરફથી જ મૂવીનું જાણશું. સર, સૌપ્રથમ તો નામ તમારું અને મૂવીનો એનાલિસિસ તમારા પોઈન્ટ ઓફ વ્યૂથી.
એક તો અ, ભુજનો છોકરો અને અમારા ઘરનો છોકરો કરશે એટલે એનું એને આટલું બધું સારું કરશે એની અપેક્ષા નહોતી મને.
બિલકુલ
અદ્ભુત એણે પિક્ચર બનાવ્યું. એક એક ફ્રેમ બહુ સુંદર બનાવી. એક એક ફ્રેમ, પહેલા સીનથી માંડીને બેકગ્રાઉન્ડ મ્યુઝિક, મ્યુઝિકના ગીતના પીસ, એને પછી સૌથી ઉપર શિરમોર હતી એની એક્ટિંગ. ક્યાંય પણ ઓવર એક્ટિંગ નહીં, કોઈ પણ ફ્રેમમાં વધારાનું નહીં. અને ટાઈટ સ્ક્રિપ્ટમાં એણે ખૂબ જ અંડર પ્લે કરીને, ખાલી એક્ટિંગથી, ડાયરેક્શન અલગ વસ્તુ છે, ખાલી એક્ટિંગથી કોઈ પણ મૂવીમાં પાર્ટ લઈ શકે એટલો સારો કલાકાર છે એની લોકોને ખબર પડી છે. આ શરૂઆત છે, પહેલું પગલું છે અને એની મંજિલ ખૂબ ઉપર છે. નેશનલ અને ઇન્ટરનેશનલ ફિલ્મો સુધી પહોંચે એટલી ટેલેન્ટ એનામાં ભરેલી છે અને ભુજને, ગુજરાતને આ ફિલ્મથી બહુ જ ગૌરવ મળ્યું છે અને મારી દ્રષ્ટિએ ખૂબ ઘણા બધા એવોર્ડ્સ અને ઘણા બધા રૂપિયા પાર્થને મળશે. અ, મારા તરફથી તો શુભેચ્છા છે જ, પણ કમર્શિયલી સક્સેસફુલ છે એવી આના જોઈને મને ખ્યાલ આવે.
બિલકુલ. તો મિત્રો, હજી એક શોકિંગ વાત એ છે કે જે એક્ટર છે, લીડ એક્ટર છે, એમણે જ આમાં ડાયરેક્શનની પણ જે રોલ છે એ પણ પ્લે કર્યો છે. તો એક્ટિંગ સાથે ડાયરેક્ટિંગ એક ખૂબ ટફ વસ્તુ ગણાય છે. અને અત્યારે તમે જોઈ શકો છો, દર્શકો હાલ જ મૂવી જોઈને બહાર આવ્યા છે અને એ લોકોનો ઉત્સાહ તમે જોઈ શકો છો, પોસ્ટર બાજુથી હટતા નથી. તો હવે જે આપણે જે લીડ એક્ટર હતા અને મૂવીના ડાયરેક્ટર હતા એમના કાકા આપણા સાથે મોજૂદ છે, તો અ, એમના તરફથી જાણશું. અને પોતે પણ ડ્રામામાં લગભગ પચાસ ચાલીસ વર્ષથી એમનો અનુભવ છે. તો શુક્લાજી, તો ફેમિલી મેમ્બરે આટલો મોટો કંઈક હાસી ઉપલબ્ધિ મેળવી છે, તો તમે શું કહેશો એના વિશે?
જી જી નમસ્કાર. નમસ્કાર. જી જી. ખૂબ ગૌરવ, ખૂબ ગૌરવ છે મને આજે, ખૂબ આનંદ છે. અમારા પરિવારની એક આનંદની આ અદ્ભુત ક્ષણ એટલા માટે છે કારણ કે મારા સ્વર્ગીય પિતાશ્રી પિયુષભાઈ શુક્લ કચ્છના અને ગુજરાતના બહુ નામી ડ્રામેટિસ્ટ, આકાશવાણી, દૂરદર્શન અને ફિલ્મ આ બધામાં એનું ખૂબ પ્રદાન છે અને ખૂબ રસ હતો. એમના પ્રોત્સાહનથી જ અમે લોકો આ લાઈનની અંદર આગળ વધ્યા. અને પાર્થ મોરના ઈંડા છે એટલે ચિતરવા તો ના પડે, પણ આ વખત આજે એણે આ વાત સાબિત કરી દીધી. એની પેશન્સ ખૂબ હતી, એની મહેનત ખૂબ છે, એનું કોન્સન્ટ્રેશન બહુ સારું હતું. I am very happy to see this movie. બહુ આનંદ થયો મને, કારણ કે એણે જે રીતે સ્ટાર્ટ કરી અને સસ્પેન્સને બરકરાર રાખ્યું ઠેઠ સુધી, દરેક પાત્રોને કાબૂમાં રાખ્યા, લાગણીઓને પડદા સુધી, પ્રેક્ષકો સુધી પહોંચાડવા માટે જે જહેમત કરવી જોઈએ. સિનેમા એક અલગ માધ્યમ છે, એ એની એક અલગ લેંગ્વેજ છે, એના ઉપર એણે મહારત હાસિલ કરી છે અને શરૂઆત ખૂબ સરસ કરી છે. I am very happy.
અને અ, મિત્રો, જે લીડ એક્ટર અને ડાયરેક્ટર હતા એમના ફાધર પણ આપણે અહીંયા કને હાજર છે. ને સર, મૂવી મેં મેં પણ નિહાળી અત્યારે લાઈવ પ્રીમિયર શોમાં, ફર્સ્ટ ડે ફર્સ્ટ શો, તો એને એને પણ પહેલાં જે પ્રીમિયર થાય છે એ અમે અ, ભુજની આવામને નિહાળવાનો મોકો મળ્યો. અને જે મૂવી છે, હું તો કહીશ બોલિવૂડ ને હોલિવૂડ લેવલની મૂવી છે. અને જ્યારે એન્ડ થઈ જાય છે તો એન્ડ ક્રેડિટ સીનમાં હજી ટુ બી કન્ટિન્યુડ છે અને જે એન્ડમાં સીન એ લોકોને રાખ્યું છે, તો સસ્પેન્સ ક્લાઇમેક્સ સીનની બાદ પણ સસ્પેન્સ છે મિત્રો. અને હજી સેકન્ડ પાર્ટ આની આવશે. લગભગ જે અ, આપણે સાઉથના એક અ, ખૂબ જ ના- નામચીન ડાયરેક્ટર છે, જેમણે વિક્રમ અને કૈથી જેવી મૂવીઝ બનાવી છે, એમની પણ થીમ આજ રહી છે ડ્રગ્સને ફાઇટ કરવા માટે. અને હવે આપણા ગુજરાતમાં એક જે લોકી વર્ષ હતું એવું હવે અહીંયા કદાચ પાર્થ વર્ષ આપણે જોવા મ- મળશે. અ, એમના ફાધર અહીંયા કને આપણા કને મોજૂદ છે. તો સર, તમે કેવો ગર્વ અનુભવ કરો છો અત્યારે?
મારો દીકરો એ સારું એક્ટિંગ કરે છે અને સારું ડિરેક્શન કરે છે. અને આ અમારી ત્રીજી પેઢી છે. મારા પપ્પા પિયુષભાઈ શુક્લ એ ડ્રામાના જબરજસ્ત આર્ટિસ્ટ, મારો ભાઈ અને હું, અમે બંને પણ સારા ડ્રામા અને એ બધું કર્યું છે. અને અત્યારે આ પ્રકાર પાર્થ છે એ મેકેનિકલ એન્જિનિયર છે અને એની સાથે સાથે આટલી બધી મૂવી, આટલી બધી અ, હજી લાઈનમાં બીજી મૂવીની આવે છે અને એની સાથે એના સોંગ્સ પણ યુટ્યુબ ઉપર તમે જોઈ શકશો, એ પણ ઘણા બધા છે. તો એ હજી પણ સારી પ્રગતિ કરે એવું અમે ઈચ્છીએ.
બસ, thank you sir. તો મિત્રો, આ સફળતા ખાલી એક પગલું નથી હોતું. તમે હમણાં જ જોયું કે એક આખી ત્રણ પેઢીની જે મહેનત છે એ આજે તમે પડદા ઉપર નિહાળી છે. અને હવે જે મૂવી આપણા ભેગી જઈને નિહાળી હતી, દર્શક પણ આપણા સાથે અ, મોજૂદ છે. તો તમારું નામ જણાવશો?
મારું નામ છે ભવ્ય મહેતા, ભુજથી જ છું.
જી.
આજે આપણે મૂવી જોઈ પણ ખૂબ જ સારી લાગી. તમે જોવો છો, આજે ઘણા સમયથી ગુજરાતી પિક્ચરનો તમે લેવલ જોવો છો, અપ જ જાય છે ને આપણા ભુજના જ કલાકાર છે ને એમના ફેમિલી સાથે આજે બધા ભેગા મળીને અમે મૂવી જોઈ ને ખૂબ જ સારી લાગી ને ખૂબ જ મહેનત કરી છે.
અને કદાચ એન્ડ પ્રોડક્ટ નથી, આના પછી સેકન્ડ પાસ પાર્ટનો પણ એ લોકોને જરાક ટેસ્ટ એવું આપી દીધું છે.
હા.
તો એને તમે કેટલા એન્ટિસિપેટ કરો છો?
બસ, બીજો પણ પાર્ટ આગળનો સારો હશે ને અમે વિચારીએ હોપફુલ. આનામાં પણ મજા આવી ને છેલ્લે સુધી અમને જકડી રાખ્યો ને ખૂબ જ આનંદ આવ્યો મૂવી જોવાનો.
હા, તો મિત્રો, મારા મામાએ પણ આ મૂવી નિહાળી છે અને દુર્ગેશભાઈ, અ, તમારો અનુભવ કેવી રીતે મૂવીનો?
સૌથી પહેલાં તો એક વાત કરીએ કે પાર્થ છે એ ભુજનો છે અને અમારો પાછો દીકરો લેખાય, કારણ કે એના પપ્પા છે એ અમા અમિતભાઈ અમારા મોટા ભાઈ છે.
જી. ક્યા
એટલે એક તો અમારા દીકરાએ એક પ્રોગ્રેસ કરી છે, જે એક ફિલ્મ બનાવી છે અને એ ફિલ્મમાં પાછો પોતે ડિરેક્ટર પણ છે અને એક્ટર પણ છે.
ક્યા બાત હે. અદ્ભુત.
આ બે વસ્તુ બેલેન્સ કરવી કદાચ ફિલ્મ લાઇનમાં મને લાગે છે કે આ પોસિબલ બહુ ઓછું હોય.
સાચી વાત.
કોઈ ટેલેન્ટેડ જ વ્યક્તિ હોય ને જે આ બે બે બેલેન્સ ભેગું કરી શકે.
સાચી વાત, સો ટકા સાચી.
બીજું, આ આની અંદર પાર્થે જે સ્ટોરી લાઈન લીધી છે, જે ખરેખર આપણે અત્યારે જોઈએ તો કચ્છની અંદર પણ આપણે આ માહોલ જોતા હોઈએ છીએ કે ક્યાંક ડ્રગ્સ આપણને મળતું હોય.
બિલકુલ બિલકુલ બિલકુલ.
આ એક ડ્રગ્સને અત્યારે જે યુવાન પેઢીને જે બરબાદ કરવા તરફ જઈ રહ્યું છે, એના માટે ખરેખર ગુજરાત ગવર્મેન્ટે પણ બહુ સારા પગલાં ભરે જ છે.
બિલકુલ.
પણ સાથે સાથે આજે અમુક વસ્તુ એવી છે કે આજે પેપર લાઇનની અંદર તમે વાંચો કે જુઓ એ વસ્તુ અલગ છે, પણ જ્યારે દ્રશ્ય શ્રાવ્ય કરી અને એ વસ્તુને જ્યારે જોવામાં આવે છે ને ત્યારે એ વસ્તુની આખી ઇફેક્ટ ઇફેક્ટ જ અલગ હોય છે.
બિલકુલ બિલકુલ બિલકુલ.
અને એના કારણે ઘણા યુવાનો એની અંદર પ્રેરણા પણ લેશે. અને આ ગુજરાત ગવર્મેન્ટને હું તો એમ માનું છું કે કદાચ આ ગુજરાત ગવર્મેન્ટને છે ને આના ઉપરથી કંઈક બોધપાઠ હજી લેવાની જરૂર છે.
બિલકુલ બિલકુલ. તો મિત્રો, એક ખૂબ જ ગંભીર ટોપિક હતો મૂવીનો. આપણે જોવા જઈએ કે અત્યારે જે યુવા પેઢી છે પોતાના મા બાપથી ડ્રગ્સના યુસેજ કર્યા પછી કેવી રીતે દૂર થઈ જાય છે, કોઈક મા બાપ પોતાના સંતાનને કેવી રીતે ગુમાવી બેસે છે, અને મૂવીની એન્ડમાં ડેટા સાથે આ બતાવવામાં આવ્યું છે, તો એ ખૂબ જ ગંભીર અ, વસ્તુ છે. અને જે ગવર્મેન્ટ છે, હું તો એમ ઈચ્છીશ કે એ લોકોને આને સ્પોન્સર કરે.
મારું નામ યોગેશ વૈષ્ણવ છે અને મૂવીનો એક્સપિરિયન્સ બહુ સરસ રહ્યો અને સર્વપ્રથમ તો આ શુક્લા ફેમિલીને હું અભિનંદન પાઠવવા માંગીશ કે આવા પાર્થભાઈ જેવા જે સપૂત એ લોકોએ પેદા કરે છે.
જી, અને કેવું રહ્યું એક્સપિરિયન્સ મૂવીનું?
અને એક દર્શક તરીકે હું કહું તો આ પ્રથમ જે એ લોકોનો જે પ્રથમ પ્રયાસ છે એ ખૂબ જ તારીફે કાબિલ છે કે પહેલી જ મૂવીમાં આ ટાઈપનું ડાયરેક્શન કરવું અને સાથે સાથે એક્ટિંગ પણ કરવી એ બહુ અઘરું પડતું હોય છે એક એક્ટર તરીકે.
સાચી વાત છે.
તો તો પણ બહુ સારી રીતે એ લોકોએ નિભાવ્યો છે અને ભવિષ્યમાં પણ આપણે જોશું કે આવીને આવી ફિલ્મો એ બનાવતા રહે અને આ ફિલ્મમાં પણ ટુ બી કન્ટિન્યુનું જે રાખ્યો છે અને I hope કે એ પણ આપણી સમક્ષ જલ્દીથી જલ્દી આવી શકે.
બિલકુલ.
તો એટલો જ કહીશ.
એક તો જે insurance ની વાત હમણાં જે મામાએ કરી કે કોઈ કંપની ખાલી બિઝનેસ કરવા માટે કે કારકિર્દી ચલાવવા માટે નહીં, પણ એમની પાછળ એનું મૂળ ઉદ્દેશ્ય શું છે, મૂળ ગોલ શું છે, એના બેસિસ ઉપર હોય છે. અને ડ્રગ્સનો મુદ્દો પણ ઉપાડ્યો છે. તો insurance Jimmy હું ગુજરાતમાં જે Maa News નિહાળી રહ્યા છે, તમે જોવા જાઓ, જેટલા લોકોને બની શકે એટલા લોકોને સજેસ્ટ કરું જોવા જાય, કેમ કે ગુજરાતી સિનેમામાં આટલું ગંભીર ટોપિક અને ભવિષ્યમાં કદાચ સેકન્ડ પાર્ટમાં આ મૂવી જ ઉપાડશે મૂવી દ્વારા. તો ત્યાં સુધી હું ઋતુરાજસિંહ જાડેજા, જેમલસિંહ જાડેજા, NY cinemas, Bhuj, Kutch, Maa News live.